અમે તો અપનો ને લૂટા ગહેરો મેં કહા દમ થા યાર, મેરી કિસ્તી ડૂબી વહાં પાની ભી કમ થા યાર. અને ઇથી આગળ કહું તો હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમેં દેખને વાલે યું હી જલતે રહેગે, હમ તો અપની રાહો મેં ચલતે રહેગે. જો તમે રાહ બદલાવી નાખશો તો દુનિયાને એટલું જોતું છે યાર. તમારી રાહ ન બદલાવતા, ભગવતી ભેળી હાલે તમે સાચા હોય તો. અને ત્યારે મને યાદ આવે આ કટારીનું કીર્તન. ભલી વેંડારી કટારી લાગે એકાદી ગળા કા ભાણું હબારી કટારી વાયુ હવે તે સંગ્રામ જાતો હેમ જારી નિસરી વનારી સાત્ર વાકા હૈયા હજાબિયા માંગ તારી તો ધારી નામ. અડી અડી આખે રાગી રમ દડી કટી પાર ઘુસુડી સાત્રવા હૈયા રાખવા ધરમ થાતો કંબોલી રતમાં થકી કંકોલી સી ગટી બાર હોળી રમી બાદ સારી નિસરી હરમ બાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર મણી હીરા કણી જડી નખારે સમ્રાટ મળ્યો મૃગાનેની બેઠી સત્ર સાળી માઈ હેમ રે જાળી કરી શાહજાદી હાથ કરી વાતો હખી આતો અની બાતે નસે કણી ઝરી જાળી આમાં તની જોવે જાખ જાખ સાત્ર વાકા હૈયા બીજ હોહરી કરી તે જસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા. આ કોઈ પણ મર્દ માણા ધીંગાણે નીકળે તે દીના વીરતાના ગીતો ગવાતા. અને હું આગળ ઇતિહાસની વાતો કરી સમયના અનુસંધાને. આ કેવલ પણ મારો મિત્ર છે, કેવલ રબારી. ક્યાં ગયો કેવલ? ક્યાં ખોવાઈ ગયો પાછો? હા, અમે બે એવા ભાઈબંધ છીએ રાજદીપભાઈ, આ હૃદયથી કહું છું, અમારી ભાઈબંધી જેલની ભાઈબંધી છે યાર. આ કેવલ અને જેલની ભાઈબંધી હોય ને, તમે જોજો દુનિયામાં કોઈથી ભૂલાઈ નહીં, કોઈ નોખા પાડીએ ન કે. આવો પધારો બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ પણ આયા બિરાજમાન છે, જેના આશીર્વાદ આપી લીધા અને આપ બધા ઉપર જેની કૃપા વરસી છે. એ હા મારો ભગુ, આ સાધુડા, આ નહીં કટારીનું કીર્તન પણ આ બાપુ બેઠા છે જેનામાં વીરતા ઠાહી ઠાહી ભરી છે, વીરસથી આ ગીતને ગાવું છે ત્યારે ઉમેશ ભાલી વેંડારી કટારી લાગે તાદી કલા કે ભાણસો ભારી કટારી માય હોય તો સંગ્રામ કર્મચારી નિસરી વ નારી સાત્ર વક હૈ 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 હારી દો ધારી નામ હૈ હૈ હારી દો ધારી નામ હૈ હૈ હારી દો ધારી નામ. ફટી અટી આખે રાગી રમ દાટી કટી બાર દસોડી સાત્ર વાહી રાખવા ધરમ બંબોળી રતમાં થકી કંકોલી સી ઘટી બાર હોળી રમી બાગ સારી નિસરી હરમ બાર હોળી રમી બાગ સારી નિસરી હરમ. એ આ બાપુ હા, એ આ બાપુ હા. આ એ સાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર સો કડાક.
અહીંયા સાડી બિજલી જાણે ઉતરી શિયાળી બારી માળી હીરા કાણી જડી નકાર સમરા માળી હમરો કનેટી બેસી સંસાળી માળી હેમર ઢાળી કાની સાહજાદી હાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આઈ કરી વાતી અખી આતી આની બાત નથી કાની જારી જારી આમ તારી જોવે જાગ જાગ હે સાદર વાકા હૈયા બીજ હોહરી કરી દે જસા ઈસરી કે મિસરી ના તીસરી સિયામ ઈસરી કિસરી ના તીસરી સિયામ ઈસરી કિસરી ના તીસરી. આઈ હડે સમુદ્ર હમા ગોમતી રાની રીતા તો ગડે નગાર ઘોર ત્રબાળુ ગંભીર. આઈ હડે સમુદ્ર હમા ગોમતી રાની રીતા તો ગડે નગાર ઘોર ત્રબાળુ ગંભીર. આઈ ફરકે બ્રહ્માને નેજા પ્રભુ વાળી ધડી ભોજા હરડે કાહિરા ભલા પાથરા અમીર, કાહિરા ભલા પાથરા અમીર, કાહિરા ભલા પાથરા અમીર. આઈ કોરી દ્વારકા ભર ડઠી વજીરો કોટા હજારી થોડકા થાવે ધુમકા હમે મેડિયું હટારી હાથ માલકી હવેલી ઓમે ઉગે બાર ભાણ જેથી સોગણો ઉજાસ, સોગણો ઉજાસ. પણ મને યાદ થઈ આયા સેમપ્રદા જગદંબા બેઠી છે અને હું કહું આપને જે પ્રેમના નાતે એક વિશ્વાસ છે જેના ઉપર ભરોસો છે કે માં બેઠી હોય અને ભરોસો હોય ને એ દુનિયામાં ક્યારે હારે નહીં, એટલું યાદ કરી લેજો. આયા બધાયને આખા પરિવારને ભરોસો છે જ આયા, પણ અમારા વિશાલભાઈને આગવો ભરોસો છે. અને જેને શંકાની છત્રી ઉઘાડીને કોઈ સારી વાત કરે, ધર્મની વાત કરે, કોઈ આવી સારો કામ કરવામાં કોઈ આવું બધું થોડું કરાય, એ શંકાની છત્રી છે. પણ શંકાની છત્રી જેને ઉઘાડી એના કાળજા કાયમ કોરા રહી ગયા છે. અને જેને માતાજી ઉપર ભરોસો મૂકી દીધો કે હે જગદંબા તું બેઠી છો હે માં, અને અમારે મૂંઝાવાનું હોય આ ભરોસો મૂકી દ્યો, પછી જાવા નહીં દે જોગણી તમારી લાખે વાતું એ લાજ, પછી લાખ વાતે જગદંબા આબરૂ ન જવા દે. એવી જગદંબા. ત્યારે મને રાજદીપભાઈ ખોડીદાનજી રત્નુનું આ છપાખરું ગીત માના સાનિધ્યમાં બેઠા છે. એવી જગદંબા જે હાજરા હજુર જેના પડકારા સંભળાય છે. અને આજ આખી ગુજરાત, રાજભા ગુજરાતમાં તમે ગમે ત્યાં પૂછો અને આયા, અરે ભાઈ માની કૃપા તો જો ડોલર ઉડે છે ભાઈ. અમેરિકામાં કદાચ યુકેમાં ત્યાં તો ઉડે, પણ મારા મિત્ર છે મહેન્દ્રસિંહ આયા, એને તો નક્કી જ કર્યું હતું કે આપણે ડોલર જ ઉડાડવા છે. એટલે એક કૃપા છે જગદંબાની, માના આશીર્વાદ જ્યારે છે ત્યારે હું એટલું જરૂર કહું કે આ ઈ જગદંબા જૂના થડામાં છે, કોક દી ખામે બેહી અને પડકારો તો કરો યાર, નાભીમાંથી નીકળે અને ત્રીજો દી થવા દે તો જગદંબા મોગલ બેઠી નો બેઠી થાય ભલા માણા. એવી જગદંબા છે. ત્યારે મને ખોડીદાનજી રત્નુનું આ સપાખરું ગીત યાદ આવે છે. માના સાનિધ્યમાં જગદંબાના ખોળે બેઠા છે ત્યારે.
આયા આ સન્માન બધા તમે એક લિસ્ટ બનાવી લેજો, એટલે વિક્રમભાઈ અમારે સરસ મજાની રજૂઆત કરે છે, બધાના નામ વારાફરતી અહીંથી લઈ લે. પણ હું કહી દઉં, અરે અરે આ ભરવાડ જગાભાઈ કામરેજથી આવ્યા છે, એમનું સન્માન મારો ભાઈબંધ એટલે કેવલ, અમારે કેવલભાઈ રબારી કરશે. ક્યાં છે કેવલ? હા, એમનું જગાભાઈનું સન્માન, એટલે સન્માન જેના કરવાના છે બધા એના મિત્રોના નામ લઈ લો, એટલે અહીંથી ભાઈ વિક્રમભાઈ સરસ મજાનું સંચાલન કરે છે, બધાના નામ એક સાથે અહીંથી બોલી જાય. ભાઈ આવી સંકટ પડે તારવા ચારણા બણો નામરા ભામણા લીયા મથારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કાંસારા હિંગળાજ હાથ માતા હાજરા હજુર. આઈ જાલંધરી ગાતરાણી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાય વડાવડી આશાપુરા ડુંગરેસી થડાવાળી માટીલાળી ખુદનમાં ભુજાળી મમાઈ ખુદનમાં ભુજાળી મમાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદી, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની. આવા 1, 2 અને 3 હાથ ખાલી કર અન જો તારા દિલ્હીના કાંગરા એક થપાટે ભડકે બાળુત માનજે હું જગદંબા રાજબાઈ ભેળી હાલી હતી. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરને મેં હારી એકા બેજસણી લાગેશ્વરી દેવી આવડાઈ આયા પાવા વાળી ત્રિશુલાળી ભેળી હાલ ભજા ભમ તોતળા બેસરા હોલ કામળા ટકાઈ. બાબુ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ યદંકર તે નકુટે કરુ તે નકુટે અણકે જણ અંબર બાંધાઈ બંકર ગાજત જંગર પાઉંગતે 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 ડમરું ડડંકર બાજટંકર શંકર તે કૈલાસ રે કૈલાસ રે પરમે પરમોદ ધરી પશુપાલન કામ પ્રજાલણ નાચ કરે ન્યા કામ પ્રજાલણ નાચ કરે નાચ કરે. ભાઈ ભાઈ.
પણ ઓલો જડિયો વસો જંગલમાં, આની તો ઘોડાનો ઘોડાનો દાતાર, ઘોડાનો દાતાર. પણ ત્રુછો ત્રુછો રાવણ જામને એ એને હાકી દીધો આખો હાલા, દીધો આખો હાલા, દીધો આખો હાલા. ભાઈ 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 ભાઈ. વરદાન દે શંભુરાની, દે શંભુરાની, દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જાની, કર દાસ જાની. મારી સજન સોહિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, તું જંગમાં જીત દે મા ભવાની, મા ભવાની, મા ભવાની. ભાઈ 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 ભાઈ. મૃદરાવાણું બીરું દાવીઓને, મૃદુરાવાણું બીરું દાવીઓને, પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, એ હલાજી તારા. ભાઈ પૈસા હોય તો ઘોર કરાય. હું ઘણી વાર કહું, કરોડો રૂપિયા અહીંથી રાજભા ઉડતા હોય ને, આ ઘોર થતી હોય કરોડો રૂપિયાની માં 500 વાળી હોય, 2000 વાળી હોય, 100 વાળી હોય, XYZ પૈસા ઉડતા હોય એટલે કેટલાય ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતો કરે. એકચ્યુઅલી બે નંબરના છે. તું ઉડાડી જા, તારામાં દમ હોય તો 10 નંબરના 8 નંબરના યાર. એ તો જેના કાળજા વજરના હોય ને એ ઉડાડી હકે અને એ ધર્મના કામમાં પૈસા વાપરી હકે. બાકી કેટલી પાપની પ્રજા મુંબઈના બિયર બારમાં મુજરા વાળી ઉપર ઘોર કરે છે યાર. આ તો મા બાપના સંસ્કાર જેના લોહીમાં હોય, સાસ માખણ ને સેવટે જેની હાલત હળગી હોય, પણ કદી એ કાળા ન હોય, જેના કુળ દૂધડિયા ખાગડા, જેના કુળના દૂધ ઉજળા હોય, આજ સારું કામ કરી શકે ને ઈ જ કદાચ કરોડો રૂપિયા જગદંબાના સાનિધ્યમાં, ભગવાન શિવના સાનિધ્યમાં વાપરી શકે. એવો જ મારો ભાઈબંધ જબરજસ્ત. આમ તો અમારે રવિ રામી એની પણ આયા હાજરી છે. વય નાની અને અકલ ઘણી ઉજ્જવળ જેના આચરણ કેવલ. અને મેં આપને શરૂઆતમાં કીધું હૃદયથી કે અમુક ભાઈબંધી જેવી થાય, રાજદીપભાઈ ભાઈબંધી ભૂલાય નહીં યાર, અને એવી જ ભાઈબંધી. એટલે અમારો કેવલ રબારી પણ આયા હાજર છે. રવિભાઈ, ત્યારે મને યાદ આવે કે ઈ મરદ માણા 22 વર્ષની ઉંમરમાં કર્યો ઘા ભાઈ, અને કેવો ઘા? મરદ રાવણ બીરુ દાવિયોને, મરદ રાવણ બીરુ દાવિયોને, પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા એ આરામી, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું, એ હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું, પગડા વખાણું. ભાઈ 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 ભાઈ, એ આ પંડ્યા, એ આ પંડ્યા, એ આ લાડીયો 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 સમારું ભડું મેદાન. હલાજી તારા, એ હલાજી તારા, એ હલાજી તારા વખાણું, એ પટી તારા બોગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. ભાઈ ભાઈ ભાઈ. અને એવી જગતમાં મોગલ ઉપર અમારા વિશાલભાઈની આગવી શ્રદ્ધા છે, રાજદીપભાઈની આ હાજરી છે. જે મોગલનું નામ પડે અને ત્યાં ખૂંટા ખોડાઈ જાય, અને મોગલનું નામ પડે ને કરોડોની સંપત્તિ હોય ને તો રાજભાઈ રાજદીપભાઈ ડગલું આગળ ન દે, મોગલથી ઉજળું કઈ હોય નહીં. એટલે આ છેલ્લા સંતથી મારે આ દુઆસન પૂરા કરવા છે. કેવી છે ભગવતી મોગલ? પણ મોગલમાં ભીંગો ધણી ધણી આ બેટું અનોલી મોગલ મોગલ માને બાપ, મોગલ માને બાપ, મોગલ પણ હાજા હાજા તાજા સૌ સુખી. એ મારી મોગલ, એ મારી મોગલ નો પરતાપ, નો પરતાપ.
ભાઈ ભાઈ ભાઈ. અને આયા અમારે રવિભાઈ, આયા અર્જુનભાઈ પણ છે. અને હું ઘણીવાર મારા ડાયરામાં બોલતો હોઉં છું, ભૂરખીનું નામ પડે અને સાહેબ એ મુખી પરિવારની યાદી કેમ ન થાય? એવો ઉજળો પરિવાર, એમની પણ આ હાજરી છે. અમારે બીટુભાઈની અને પંડ્યાની તો એવી મિત્રતા છે. અને ભાઈબંધ એવા જ કરજો, ભાઈબંધ એને જ બનાવો કે દુનિયામાં એક હરું હાથમાં ન હોય અને બધા હરા દુનિયામાં હાથમાંથી મુકાઈ જાય. તેથી પડકારો કરે, મૂંઝાતા નહીં, અમે તમારી હારે છે, મરવું પડે તો બે ડગલા આગળ છી. આવી ભાઈબંધાઈ હોય એના ઇતિહાસ જગતમાં ઉજળા થાય. અને એના માટે ભગવતી મોગલને પ્રાર્થના કરતા રગતા બાળી ખપરાળી ખપરાળી ખપરાળી. ભાઈ ભાઈ ભાઈ, આયા કૃપા તો જો, ક્ષેમપ્રદા માતાજીના આશીર્વાદ તો જો. 500 500 ની તો છે, પણ લગભગ રાજભાઈ કે કલર આજ બાકી નથી રહેવા દેવો. હા, આયા અમારા રાકેશભાઈની હાજરી છે. બિરજુભાઈ રજૂઆત કરી અમારે સરસ મજાની સમયની મર્યાદામાં સાહેબ બોલવાની તો એને કલાક તૈયારી છે, પણ એટલી સમજણ ભરી છે ઠાહો ઠાવીને. અમારે વિક્રમ માલધારી છે, પણ આયા જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આયા બધા કલાકારો છે, કોના નામ લો કોના ન લો, એટલે બધા કલાકારો પોતપોતાની રીતે આનંદ કરવાના છે. પણ કેવી છે મારી માં મોગલ અને મોગલના આશીર્વાદ. રગતા બાળી ખપરાળી ખપરાળી ખપરાળી. ભીમરાણે ભાળી ભગુડામાં ભાળી માયાળી પરચાવાળી પ્રેમાળી પ્રેમાળી. જય જય મછવાળી ડાબલિયાળી બુઢી વાળી બિરદાળી મારી બુઢી વાળી બિરદાળી બિરદાળી. એ આ જગદીશભાઈ, હા. પણ મારી ઉતરી ઓખામાં અન ત્યાં તો વળદી ધોમ વળતી ધોઈવા ઘેરને, ધોઈવા ઘેરને, પણ ત્રીજું ત્રીજું તળહુરમાં અરે રે તય કાંડી કેવાણી ગાત્રા, કેવાણી ગાત્રા, કેવાણી ગાત્રા. સારું સારું પરસા ધારી માર તાર જાન સારું ઘર કરવારું ધર્મ કરે હરિ હર સૂર્ય મારી સારી અતિ માન હર ભર ભરપૂર અતિ હરખ ભરે, અતિ હરખ ભરે. નિરખત નાર પ્રવણ પ્રવણ નિર્જાર નિકટ મુકુટ શિર સવારે નમે સવારે નમે. ગાણે રાવ પર પરાર પરાર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે, સુંદીર શ્યામ રમે, શ્યામ. ભાઈ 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 ભાઈ, એ આ પંડ્યા, એ આ પંડ્યા, એ આ વિશ્વનાથભાઈ. હા ઉઠી અમારું મેમ દસ કમારું મેમ તું સમારું મે ચારણી મે ચારણી દેતા ડમારું મે કડાક કર મે રણનગર મે ડારમી હોતે હથાકમ વીર હાકમ હોતે અદાકમ વીર હાકમ પંજન ડાકમ બામણી ડાકમ બામણી જગમાય પરચો તીજ જાર રાસ જાવડ રમણી મારી રાસ જાવડ રમણી રમણી. એ આ ડાયરો. જો જય પ્રલંબા ભૂગતંબા યાદ અંબા ઈશ્વરી ઈશ્વરી. એક સંપ્રદા એ જગદંબા આયા બધાય છે, કોઈ ગરીબ હોય કોઈ અમીર હોય, પણ એ જગદંબા એક સંપ્રદા માતાજી તારા ખોળામાં જેને માથું મૂકી અને વિશ્વાસ મૂક્યો છે ને એની જગતમાં તું ધ્યાન રાખજે, તારા સિવાય કોઈ નથી માં. અને એટલા માટે આ છેલ્લી કડીમાં જોતે પ્રલંબા જુગતંબા યાદ અંબા ઈશ્વરી ઈશ્વરી બદનમ જલંબા ચંદ્રબંબા તેજ તંબા તું ખરી તું ખરી ખરી. હોતે હથાકમ વીર હાકમ અજય ડાકમ બામણી જગમાજ પંચો પીઠ જાર રાસ આવડ રામણી મારી રાસ આવડ રામણી મારી રાસ આવડ રામણી. આ થોડાક છે ને હમણાં હાલડું ગાવ ત્યારે લઈ લેજો.